Gujarat ના બજેટમાં અન્ય જિલ્લાઓની સાથે સાથે ભરૂચ જિલ્લાના વિકાસને લઈ સરકાર દ્વારા મહત્વની જોગવાઈ કરવામાં આવી છે. સરકાર દ્વારા ભરૂચ શહેર તથા જિલ્લામાં ઘણા વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે, જેમાં રૂપિયા 1167 કરોડના ખર્ચે ભાડભૂત ગામ નજીક નર્મદા નદી ઉપર બેરેજ યોજનાનું કામ પ્રગતિ હેઠળ છે. તો બીજી તરફ ભરૂચ અને દહેજને જોડતા સ્ટેટ હાઈવે નંબર 6 પર રાજ્યનો સૌથી મોટો એલિવેટેડ કોરીડોર નિર્માણ પામી રહ્યો છે. રૂપિયા 420 કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી 6 માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. આ બ્રિજ એબીસી ચોકડીથી શરૂ થઈ શેરપુરા ગામ નજીક પૂર્ણ થશે. સ્ટેટ હાઈવે પર આ પ્રકારના પ્રથમ કોરિડોરનું નિર્માણ થઈ રહ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ વર્ષ 2024-25નું રૂપિયા 3,32,465 કરોડનું પૂરાંતલક્ષી બજેટ રજૂ કર્યું છે, જેમાં ભરૂચ જિલ્લાના વિકાસ માટે પણ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે.
તાજેતરમાં જ Gujarat રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ 3,65,465 કરોડનું જે બજેટ રજૂ કર્યું છે તેની અંદર ભરૂચ જિલ્લાને પણ આવરી લેવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં કેટલીક મહત્વાકાંક્ષી યોજનાઓ જે ચાલી રહી છે તેની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે નંદેલાવ વિસ્તારની વાત કરીએ તો ભોલાવથી લઈને શેરપુરા સુધી જે ઓવરબ્રિજ છે, 6 લેનનું ઓવરબ્રિજ છે, એલિવેટર બ્રિજ છે, તે બનાવવાની કામગીરી એ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે અહીં ગાડી પિલ્લરો પણ ઊભા કરી દેવામાં આવ્યા છે અને આવનારા સમયની અંદર આ જે બ્રિજ છે તે પણ બની જવામાં આવનાર છે. સાથે સાથે જે ભાડભૂત ખાતે જે બેરેજ યોજના છે, 1167 કરોડ રૂપિયાની બેરેજ યોજના છે, તેનું પણ યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે અને તે પણ પૂર્ણતાના આરે આવી ગયું છે. અને તેમાં પણ એક વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, મહત્ત્વની જોગવાઈ કરવામાં આવી છે. અને સાથે સાથે બીજી વાત કરીએ તો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર મોહમ્મદપુરા પર બી ઓવરબ્રિજની કામગીરી થનાર છે. આ જે એલિવેટેડ બ્રિજ છે તેની 420 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને 6 લેન એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવશે. આ જે તમે જોઈ શકો છો તે મુખ્ય રસ્તો છે જે ભરૂચથી દહેજને જોડતો માર્ગ છે, જેની ઉપર તમે ટ્રાફિકની સમસ્યા પણ જોઈ શકો છો. પણ આવનારા સમયમાં આ ટ્રાફિકની સમસ્યાનું પણ નિરાકરણ આવી જશે, કારણ કે અહીં જે બ્રિજ બનશે તે કોરિડોર ટાઈપનું બ્રિજ હશે, જે ભોલાવ જે એબીસી સર્કલ છે ત્યાંથી ઊભું થશે અને ત્યાંથી સીધું શેરપુરા સુધીનું આ બ્રિજ બનનાર છે. ત્યારે આવનારા સમયમાં કેટલીક વધારાની યોજનાઓ પણ આવનાર છે. સાથે સાથે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લો એટલે મહત્ત્વનો છે કારણ કે અહીંથી જ જે એક્સપ્રેસ વે પણ જઈ રહ્યું છે તેની પણ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને દસાન પાસે તેનું આ આઉટલેટ આપવામાં આવ્યું છે. સાથે સાથે ત્યાં બુલેટ ટ્રેન પણ, આ બુલેટ ટ્રેન સહિતની કામગીરી પણ ચાલી રહી છે ભરૂચ જિલ્લા પાસે. ત્યારે આવનાર સમયે જે ટ્રાફિક તમે જોઈ રહ્યા છો તેની પણ સમસ્યાનું નિવારણ નિવારણ આવનાર છે. હાલમાં તો જે એલિવેટર બ્રિજ છે તેની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે અને આવનારા સમયમાં વહેલી તકે આ પૂર્ણ થાય તેવી લોકો આશા સેવી રહ્યા છે. અને જો આ વહેલી તકે પૂર્ણ થઈ જશે તો જે ટ્રાફિકની સમસ્યાથી જે ભરૂચ ઝઝૂમી રહ્યું છે તેમાંથી નિરાકરણ મળશે. રાકેશ સોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.